સ્વામી, હાર બનાવવાના નહીં, યોગી મહારાજનો હાર?
હાર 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 બનાવવાનું પણ ત્યાં અમારે મુંબઈની અંદર સિંહાસન હતું, એમાં નીચે શાસ્ત્રી મહારાજની સૂતેલી મૂર્તિ હતી. તો મહંત સ્વામી એના હાર બનાવે એ મૂર્તિના, તો લગભગ યોગી બાબા દર વખતે વખાણ કરે કે બહુ સરસ હાર, બહુ સરસ હાર. એટલે મહંત સ્વામીને એમ કે બાપાને તો આ રીતે વખાણ કરવાની ટેવ છે એટલે વખાણે છે. પછી લગભગ અઠવાડિયું થયું, એ પછી સ્વામીએ પોતે યોગી મહારાજે સાત દિવસના છેલ્લા જે હાર હતા એ સાતે સાત દિવસના હાર એમનું એમણે વર્ણન કર્યું.
વાવ.
ત્યારે મહંત સ્વામીને થયું કે એમને એમ નથી બોલતા, પણ બધું જ એમને યાદ છે. એટલે એ રીતે યોગી બાપાની પણ પરખ શક્તિ ઘણી બધી હતી અને મહંત સ્વામીની ડેકોરેશનની અંદર શ્રદ્ધા.